તો વાડી આવ્યા પછી ખબર પડી ને ભાઈને ચડાવ્યો પંપ જોવાનો. હવે આખો દિવસ મારે યાર બહરો બોલાવશે આજ. તો મિત્રો છે ને, શું કહેવાય, અશ્વિનભાઈ વાળા પંપમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું એટલે દવા એક્સચેન્જ કરે છે. આ પંપની અંદર ચાર્જિંગ છે એટલે હું આમથી અને મિત્રો, ટ્રેક્ટરનું કામ ફિનિશ થઈ ગયું અને હવે અમે બનાવી છીએ ચા. તો માઇન માઇન કરીને હવે ચૂલો હેગો છે. હેલો મિત્રો, તો બધા કેમ છો? મજામાં ને મજામાં જ છો? ફરીવાર એક નવા વિડીયોની અંદર સ્વાગત છે તમારું.
શાબાશ બેટા.
તો પ્રથમવાર બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સવારમાં તડકો નીકળી ગયો અને સૂર્યનારાયણ ચડી ગયા આકાશે. ને આજ શું કહેવાય કે ખરેખર આજ મામલો મેદાને આવવાનો છે.
અચ્છા.
કેમ કે આજ ભાઈને છાંટવાની છે દવા. તો ચલો, હું નીકળું વાડીએ ને વિડીયો તમે કન્ટિન્યુ જોજો. અને મિત્રો, આજે એકલો નથી જતો, અશ્વિન પણ મારે હારે છે. કેમ કે ભાઈને છે ને આજ શુક્રવાર છે એટલે ઘરે તો કંઈ ટાઈમ જાય નહીં, તો મારે હારે આવે છે વાડીએ. તો નીકળવું. તો ફાઇનલી મિત્રો, વાડીએ પહોંચી ગયા છે ને ભાઈને શું છે કે શુક્રવારની રજા હતી હીરામાં, તો મારી હારે વાડીએ આટો મારવા આવ્યો હતો. પણ મને એવું લાગે છે કે ભાઈનો વારો પણ ચડવાનો છે મારી જેમ દવા છાંટવામાં. તો દવામાં વારો આવશે તારો આજ. તો મિત્રો, તો ફાઇનલી મિત્રો, મેં અને અશ્વિનભાઈ બે દવા છાંટવાનું ચાલુ કરી દીધું ને મારા પપ્પા છે ને પંપ ભરતા જાય છે દવાના ને અમે બે ભાઈ છાંટતા જાવ. તો હાલો.
કમા પણ.
હા, એનો જ પંપ છે. કેમ, શું થયું એમ?
હા, તો હાવ પૂરું થઈ ગયું.
હું પૂરું એટલે?
આ કા ચાર્જિંગ થમ.
બેટરી લો થઈ ગઈ.
હા, જો ને હાલે તું જોતો ને.
હાલે બહુ કરી.
એમ તો કેમ કેમ હાલે હો તો.
ઓહો,
આ એક એટલું તો મેન ખાલી નહીં છે જરી.
તો આપણો પોપટ ચો એવું છું ને,
પોપટ બની ગયો આપણો. કેમ નહીં શું બે કરો?
કોને? તો મિત્રો છે ને, શું કહેવાય, અશ્વિનભાઈ વાળા પંપમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું એટલે દવા એક્સચેન્જ કરે છે. આ પંપની અંદર ચાર્જિંગ છે એટલે હું આમથી એક પંપ છાંટતો આવી. તો મિત્રો, એક બીજો એક પંપ હતો ને એમાં બેટરી લો થઈ ગઈ ને શું કહેવાય કે ભાઈ આજ આવ્યો હતો આટો મારવા માટે, કે મારે એક ચક્કર મારવા આવવું છે વાડીએ. અને શુક્રવારની રજા હતી, હીરાવાળાને શુક્રવારે તો રજા જ હોય. તો ભાઈ કે મારે વાડીએ આવવું છે આટો મારવા, તો આપણે એનો પોપટ કરી નાખ્યો, કેમ કે એને કંઈ કીધું નહોતું આપણે કે વાડીએ જઈને દવા છાંટવાની છે. તો વાડીએ આવ્યા પછી ખબર પડી ને ભાઈને ચડાવ્યો પંપ જોવાનો. હવે આખો દિવસ મારે યાર બહરો બોલાવી છે આજ. તો મિત્રો એક પંપની અંદર બેટરી લો થઈ ગઈ એટલે અમે છે ને બે ભાઈઓ છે ને વારા શરૂ કર્યા છે. તો એક પંપ છે ને ભાઈને છાંટવાનો, એક મારે, એક ભાઈને છાંટવાનો, એક મારે. તો એવી રીતે આપણે શરૂ કર્યું છે. તો હવે આ પંપ મારે છાંટવાનો છે, તો હવે હું કરી દઉં શરૂઆત. અને અમે એવું નક્કી કર્યું છે કે આજ છે ને ગમે એમ થઈ જાય, આ દવા બધી પૂરી કરવાની છે, આ બધી દવા છાંટીને સાંજે ઘરે જવાનું છે. તો એવો પ્લાન કર્યો છે. પણ એમાં એવું હતું કે એક પંપ તો બેટરી લો થઈ ગઈ, પણ હવે એક પંપથી છાંટશું ને એક બીજો પંપ છે એ મારા પપ્પા ઘરે લેવા ગયા છે, જો એમાં પણ ચાર્જિંગ નથી, પણ થોડું ઘણું હશે તો લેતા આવશે. તો મિત્રો આ બીજો એક પંપ છે એને ચાર્જિંગમાં મૂક્યો હતો, તો હવે હું એને કાઢી લઉં, કારણ કે એક કલાકથી મૂકેલો હતો. એટલે હવે આને કાઢીને હવે આનાથી ચાલુ કરી દઉં, કેમ કે થોડીક શું કહેવાય ઝડપથી સટાઈ જાય. તો ફાઇનલી મિત્રો દવાનું કામ ફિનિશ. મેં અને અશ્વિનભાઈ થોડીક વાર છે ને બહરો બોલાવી દીધો એટલે પૂરું થઈ ગયું કામ. ને મને એવું હતું કે આખો દિવસ થાય, પણ આખો દિવસ ન થયો, એટલે થોડીક ઝડપ રહી ગઈ એટલે દવા છટાઈ ગઈ. અને મિત્રો બપોરના વાગી રહ્યા છે 2 અને ટિફિન પણ અમારું આવી ગયું છે. તો હવે બપોરા કરીને ફરીવાર નીકળી જાવ ઘર સાઈડ. અને મિત્રો હવે છે ને બપોરા કરવા બેસી ગયા છીએ. તુરિયાની સબ્જી છે, છાશ, રોટલી, રોટલા, ડુંગળી. તો હવે અમે બપોરા કરી લઈ અને તમે પણ કરી લેજો.
बड़ा हरामी हो बेटा।
અમારા મોટા ભાઈ જો બપોરા કરવા બેસી ગયા. તો ફાઇનલી મિત્રો હવે અમે છે ને ઘર સાઈડ નીકળીએ છીએ. ને અમારા મમ્મી થોડીક શું કહેવાય માંડવી ને એવું આપે છે, તો માંડવી લેતા જઈએ ઘરે. ને શું કહેવાય અશ્વિનભાઈ, ઓલું મજા આવી કે દવા આમ? હે? તો મિત્રો ભાઈબંધને છે ને વાડીએ આટો મારવાનો શોખ હતો. જો ભાઈની હાલત.
તો મિત્રો ઘરે પહોંચી ગયો અને શું કહેવાય કે દવા ને એવું સાઈટું એટલે પહેલાં મારે નાહવું પડશે, તો હું નાહી નાખું પહેલાં. તો મિત્રો નાહી ધોઈને થઈ ગયો છું ફરીવાર ફ્રેશ અને શું કહેવાય કે ફરીવાર મારે વાડીએ જવાનું છે, કેમ કે મારા મમ્મી ત્યાં છે તો એને લેવા જવા પડશે. અને મેં પછી એવો પ્લાન કર્યો છે કે ત્યાં થોડુંક હાથીને એવું હાંકવાનું છે, તો એ ઘડીક ઓલા ટ્રેક્ટરથી હાંકી ને પછી સાંજે 5, 5:30, 6 વાગે ફરીવાર ઘરે આવી આવી. તો હાલો મિત્રો, નીકળું ફરીવાર પાછું. અને આ વખતે છે ને રસ્તો નહીં બતાવું, ડાયરેક્ટ હવે વાડીએ જ પૂગી જાઉં. તો ફાઇનલી મિત્રો વાડીએ પહોંચી ગયો અને આ ટ્રેક્ટર મારે હાંકવાનું છે, કેમ કે આ બાજુ તો હજી ભીનું છે અને ઓલી સાઈડ સુકાઈ ગયેલું છે, એટલે કે બરાબર થઈ ગયેલી છે. તો મિત્રો એ સાઈડ મારે હાંકવાનું છે, તો બહુ ટાઈમ ખોટી નથી કરવો અને હું કરી દઉં ચાલુ.
ઠુમક ઠુમક જબ હિટ છે તું.
તો ફાઇનલી મિત્રો એટલું હાંકી નાખ્યું છે આ બધું ત્યાં ભાગ, અને ઓલી કર જાઉં છું પાણી પીવા માટે, તો 15 મિનિટનો પોરો ખાઈ લે અને પછી પાછું ચાલુ કરી દે. અને મિત્રો ટ્રેક્ટરનું કામ ફિનિશ થઈ ગયું અને હવે અમે બનાવી છીએ ચા. તો માઇન માઇન કરીને હવે ચૂલો હેગો છે, થોડુંક દૂધ પીડ્યું છે, તો મને એવું લાગ્યું કે હવે ચા બનાવી નાખી. તો ફાઇનલી મિત્રો અમારી ચા થઈ ગઈ કમ્પ્લીટ. તો મિત્રો સાંજના 6 વાગી ગયા છે અને હું મારા મમ્મીને લેવા આવ્યો હતો વાડીએ, અને ભેગું આપણે થોડુંક કામે કરી લીધું છે. તો બસ આજના માટે એટલું જ તે. અને મિત્રો જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ છીએ નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.